બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ તાલુકા મથકે એપીએમસી ખાતે મળેલ ભારતીય જનતા પાર્ટી વાવ સંગઠન વતી નવનિયુક્ત પદાધિકારીઓ, પ્રમુખ તથા મહામંત્રીઓની વરણી નિમિત્તે સત્કાર સમારંભ યોજાયો. ભાજપના નવનિયુક્ત વાવ તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ તેમજ મહામંત્રી પદે ભરતસિંહ સોઢા અને પ્રકાશભાઈ વ્યાસની નિમણૂક કરવામાં આવતા શપથ લેવામાં આવ્યા હતા. વાવ એપીએમસી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ, વાવ મહામંત્રી રૂપસિંહભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન નાગજીભાઈ પટેલ, રામસંગભાઈ રાજપૂત તથા પ્રભારી રાજુભાઈ, સતત આપણી વચ્ચે રહેનાર યુવા નેતા સ્વરૂપજી ઠાકોર, વાલજીભાઈ વકીલ સહિત ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ તેમજ કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનો સન્માન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પ્રભારી શ્રી રુચિભાઈ, અમારા એમએલએના ઉમેદવાર શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, મનીષભાઈ પ્રજાપતિ સાહેબ, તમામ પાર્ટીના હોદ્દેદારો, વરિષ્ઠ આગેવાનો હાજર રહી અમને જે માર્ગદર્શન આપ્યું અને અમારી સાથે નેમ લીધી કે તમામે તમામ તમે નવા વરાયેલા મંડળ સાથે અમે પૂરેપૂરો સાથ સહકાર આપશું અને આગળ પાર્ટી વધારે મજબૂત બને, લોકસભાની ચૂંટણી પાંચ લાખ પણ વધારે વોટોથી જીતે એવી નેમ વ્યક્ત કરી અને તમામ કાર્યકર્તાનો આભાર માન્યો. એ બદલ હું તમામ પાર્ટીના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું.
નવા સંગઠનની વરણી થઈ એમાં અમારે પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ પટેલ સાહેબ રામપુરા, મારા સાથી મહામંત્રી તરીકે ભરતસિંહ સોઢા વાવ સરપંચ અને મારી જે વાવ તાલુકા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી મહામંત્રી તરીકે વરણી કરી એ બદલ અમારા સંગઠન દ્વારા જે સત્કાર સમારંભ કાર્યક્રમ રાખ્યો હતો, એમાં ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારમાંથી કાર્યકર્તો કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા અને અમારા પ્રભારી શ્રી રૂપસિંહભાઈ સાહેબ, પૂર્વ પ્રમુખ કુમારસિંહ બાપુ, મનીષભાઈ, અમારા સ્વરૂપજી એમએલએ ઉમેદવાર સ્વરૂપજીભાઈ, તેમજ પૂર્વ પ્રમુખ વીરજીભાઈ, બંને મહામંત્રી અગ્રણી શ્રી રામસિંહભાઈ અને ભુરાભાઈ તેમજ બધા અન્ય વડીલ અમારા આગેવાન કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તેમને શુભેચ્છાઓ પાઠવી હતી અને અમે આ કાર્યક્રમે ના ભાગરૂપે સૌ આગેવાનનો આભાર પણ માન્યો અને આવનાર સમયમાં વાવ તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટી વધુને વધુ મજબૂતાઈથી ઉભરી આવે એવી સૌ કાર્યકર્તા સાથે મળી અને પ્રણ લીધો.